અ, શ્રી કાનપુર પ્રાથમિક શાળામાં અ, હું આ એસએમસીમાં છું ઉપાધ્યક્ષ અને આ ભાઈ એસએમસીમાં છે. ઘણા ટાઈમથી વાલીઓની રજૂઆત હતી કે છ સાત આઠમાં ગણિત વિજ્ઞાનનું શિક્ષણ ખરાબ હોવાથી, સારું ન હોવાથી એમને અરજી કરેલી હતી. અમે છેક ટીપીઓ, ડીપીઓ અને છેક આગળ સુધી રજૂઆત કરી તો કોઈ નિર્ણય ના આવ્યો. તો અત્યારે વાલીઓ એમને એલસી લેવા આવ્યા છે. અત્યારે ચૌદ પંદર જેવા એલસીની અરજી થઈ ગઈ છે લેવા માટે અને હજી વીસ એક એલસી જતા રહેશે અહીંયાથી એવું લાગે છે. અ, તો અ, અમારી નમ્ર અરજ છે કે આનું તાત્કાલિક અ, ધોરણથી અ, પગલાં લેવાય.
હું ગામ કાનપુર, તાલુકો ઈડર, અ, પટેલ આશીષભાઈ નરસિંહભાઈ. મારી ગામમાં અ, મારા ગામમાં અ, કાનપુર પ્રાથમિક શાળા આવેલી છે. તેમાં ધોરણ છ, સાત, આઠમાં અ, શિક્ષક પટેલ હરેશભાઈ વીરસંગભાઈ, અ, જેઓ ગણિત વિજ્ઞાનના ટીચર છે, તે અ, સારું ના ભણાવતા હોવાથી અમે વીસેક વાલીઓ આજે સર્ટી લેવા આવ્યા છીએ અને વીસ વીસ પચીસ સર્ટી લઈ જવાના છીએ. અને અમે આગળ પ્રોસેસ બી કરી, પણ આગળ છેક ઉપર સુધી કોઈ જવાબ મળ્યો નહીં, એટલે અમારે છેલ્લે ના છૂટકે આ કરવું પડ્યું સર્ટી લેવાનું.